આઈટીઓની બોગસ રસીદ બનાવી સરકારને ચુનો ચોપડીઓ સુરતમાં ટ્રાફિક પોલીસે ઝડપેલા વાહનોમાં ત્રણ યુવકનો એક વર્ષથી બોગસ રસીદ બતાવી સુરતમાં આઈટીઓની બોગસ રસીદ બનાવી સરકારને ચુનો ચોપડીઓ હોવાની ઘટના સામે આવી છે સુરતમાં ટ્રાફિક પોલીસે ઝડપાયેલા વાહનો ત્રણ યુવાનો એક વર્ષથી બોગસ રસીદ બનાવી છોડાવી જતા હતા જો કે આઈટીઓમાં ભરવામાં આવેલ દંડી રસીદ નો ક્યુઆર સ્કોન સ્કેન કરતા ભાંડો ફૂટ્યો હતો આ મામલે ટ્રાફિક જવાન દ્વારા સરથાણા પોલીસ મથકમાં ત્રણ ઈસબો સામે ફરિયાદ નોંધવામાં આવી

બાબતે શંકા જતા ટ્રાફિક જોવાની તેની અંગત જાણકારી મેળવતા જાણવા મળ્યું કે આઈટીઓમાં દંડ ભર્યા અંગેની અલગ રસીદ હોય તો રસીદ ઉપર આપવામાં આવેલ ક્યુઆર કોડ સ્કેન કરવામાં આવે તો આરટીઓના રેકોર્ડ ઉપર ડિજિટલ સ્લિપ જોઈ શકાતી હોય છે જે મુજબ તેને દંડ ભરેલ સ્લિપ રસીદ ઉપર આપવામાં આવેલ ક્યુઆર કોડ સ્કેન કરતા વિગતો ખુલી નહીં જેથી અન્ય એક ટુ વ્હીલરની રસીદ ઉપર આવેલ ક્યુઆર કોડ સ્કેન કરતાં તુરંત જ રસીદની વિગતોવાળી ડિજિટલ રસીદ જોવા મળે સુરત ટ્રાફિક રિજિયન વન વિસ્તારમાંથી મોટર વ્હીકલ એક કલમ બસો સાત મુજબ જે વાહનો જમા થાય એ સરથાણા ગોડાઉન ખાતે રાખવામાં આવે છે અને આરટીઓમાં દંડ ભરે અને એની રસીદ રજૂ કરે આવા વાહનો છૂટા કરવામાં આવતા હોય છે હવે છેલ્લે જે એક રિક્ષા હતી એ રિક્ષાના આરટીઓની રસીદ સાથે ત્રણ ઇસમો રિક્ષા છોડાવવા માટે આવેલા પરંતુ એમાં માલિક સાથે આવેલા નહીં હતા જેથી ફરજ પરના અમારા એલ આર જિજ્નેશગીરીએ તેઓને માલિકને સાથે માલિકને મોકલવા માટે જણાવતા આ લોકો રસીદ આપીને ગયેલા પણ માલિક આવેલા નહીં અને જ્યારે તે લોકો આવેલા ત્યારે પણ એમની બોડી લેંગ્વેજ ઉપરથી થોડી શંકા ગયેલી જેથી એલઆર જિજ્ઞેશગીરીએ આ બાબતમાં વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતાં એને જાણવા મળેલું કે આ જે રજૂ થયેલી રસીદ છે એ બોગસ છે અને એ ખરાય એ રીતે કરેલી કે જે રસીદ ઉપર ક્યુઆર કોડ આપવામાં આવેલો હતો એ સ્કેન કરતાં એમાં આરટીઓનું કોઈ ડિજિટલ પેજ ખુલતું ન હતું જ્યારે ઓરિજિનલ રસીદો હતી એમાં ડિજિટલ રસીદ ઓપન થતી હતી જેથી એલ આર જિજ્ઞેશગીરીએ છેલ્લા એક વર્ષ દરમિયાન જે વાહનો છૂટી ગયેલા હતા આરટીઓના રસીદથી એ તમામની ક્યુઆર કોડ ચેક કરતાં બીજા ઓગણત્રીસ જેટલા વાહનોના રસીદો ખોટી હોવાનું માલુમ પડેલું અને એનું એક લિસ્ટ બનાવીને રિપોર્ટ સાથે આરટીઓમાંથી ખરાઈ કરતાં જાણવા મળેલું કે આ વાહનો બાબતમાં કોઈ આરટીઓમાં દંડ ભરાયેલો નથી ને આ જે રસીદ છે એ પણ આરટીઓમાંથી ઇશ્યુ ઇસ્યુ થયેલી નથી જેથી આ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું જેથી આ બાબતની વિગતવારની આરટી સરથાણા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે એફઆઈઆર જે શોર્ટ નામ જે ત્રણ ઈસમો જે આવેલા સુનીલ ક્રિષ્ના અને વિશાલ કરીને આ ઉપરાંત અમે જે વાહનો છૂટી ગયેલા છે એના નંબરો પણ એફઆઈઆરમાં મેન્શન કરેલા છે તો ઇન્વેસ્ટિગેશનમાં જે જવાબદાર હશે એ તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે